હેલો મિત્રો, ધોરણ 10 સ્વાધ્યાય 11.1 અને એમાં નવમા દાખલામાં આપણે પહોંચી ગયા. નવમા દાખલાની રકમ છે, ચાંદીના તારથી 35 મિલીમીટર વ્યાસવાળું વર્તુળ આકારનું એક બક્કલ જેવું ઘરેણું બનાવ્યું છે. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે વર્તુળને 10 સમાન વૃત્તાંશમાં વિભાજિત કરે તેવા 5 વ્યાસ બનાવવામાં પણ તારનો ઉપયોગ થયો છે. બરાબર. હવે આ બાજુની આકૃતિમાં જે આપણને આખું બકલ દેખાય છે એ આખે આખું ચાંદીના તારથી બનેલું છે અને આનો વ્યાસ કેટલો છે? 35 મિલીમીટર છે. 10 સમાન ભાગમાં વિભાજિત છે, બરાબર. અને એની વચ્ચે 5 સળિયા રાખેલા છે. તો આમાં શું પેલા આપણે મેળવવાનું છે? જરૂરી ચાંદીના તારની કુલ લંબાઈ. હવે આખા બકલ બનાવવામાં તાર કેટલા, ચાંદીનો તાર છે એ કેટલી લંબાઈનો વપરાય, એનો કેટલો યુઝ થયો છે એ આપણને શોધવાનું છે. બરાબર. પેલા તો ગોળ રાઉન્ડ બનાવવા માટે વર્તુળનો પરિઘ મેળવવો પડે. જેટલો પરિઘ મળશે એટલું ક્ષેત્રફળ, એટલો ચાંદીનો તાર આની અંદર વપરાયેલો હશે. ઓકે. અને એની સાથે બીજું શું ગોતશું? 5 મોટા તાર આપેલા છે, બરાબર. અહીંયા તો 5 તાર, 5 તારમાં કેટલું ચાંદી વપરાયણું એને પણ એમાં ઉમેરવું પડે, તો જ આપણને આખા બક્કલની અંદર જે ચાંદી યુઝ થયું છે એનું આપણને માપ મળે. બરાબર. તો શરૂઆત કરીએ અહીંયા. તો પેલા વ્યાસ આપણને આપેલો છે. વ્યાસની કિંમત કેટલી આપેલી છે? 35 મિલીમીટર. તો આપણે આર જોતો હોય તો 35ના શું કરશું? અડધા કરશું. તો 35ના અડધા કરીએ એટલે 17.5 મળશે, બરાબર, સેન્ટીમીટરમાં. એટલે આરની કિંમત થઈ ગઈ 17.5. ચાલો હવે બસ દાખલો એકદમ નાનો છે, બહુ મોટો દાખલો છે નહીં. પેલું છે જરૂરી ચાંદીની કુલ લંબાઈ શોધો. તો જરૂરી ચાંદીની કુલ લંબાઈ શોધવાની છે. તો પેલું ચાંદીની લંબાઈ, ચાંદીની લંબાઈ એટલે શું થશે? વર્તુળનો પરિઘ, બરાબર. વર્તુળનો પરિઘ એટલે 2 પાઈ આર. ગોળ રાઉન્ડ પરિઘ કોને કહેવાય? આખી ગોળ રાઉન્ડમાં જેટલી લંબાઈ છે રાઉન્ડની એને કહેવાય પરિઘ. તો એમાં ચાંદીનો ઉપયોગ થયો. પ્લસ 5 સળિયા છે, તો એ 5 સળિયા અને એક સળિયાનું માપ વ્યાસ કહેવાય એટલે 5D. 2 પાઈની કિંમત 22ના છેદમાં 7, આરની કિંમત આપેલી છે 17.5, એ ન મૂકવું હોય તો 35ના છેદમાં 2 રાખી દેશું. પ્લસ 5 અને ડી ની કિંમત કેટલી આપેલી છે? વ્યાસ 35. ઓકે, તો આર થશે 35. બસ, સાદુરૂપ આપો, 2 અને 2 નીકળી ગયા, તો ઉપર વધ્યું 22 ગુણાકારમાં 35 એના છેદમાં 7 પ્લસ 35 ગુણાકારમાં 5 એટલે 35 પંચા 175 થઈ ગયું. ચાલો, અહીંયા છેદ ઉઠશે 7 પંચા 35, તો ઉપર વધશે 22 ગુણાકારમાં 5 પ્લસ 175. 22 પંચા થશે 110 પ્લસ 175, બંનેનો સરવાળો કરો એટલે 285 મિલીમીટર મળશે. શું મળશે મિત્રો? 285 મિલીમીટર. સોરી મિત્રો, અહીંયા મિલીમીટર છે. ઓકે, 285. હવે શું કીધું બીજું? દરેક ઘરેણાના દરેક વૃતાંશનું ક્ષેત્રફળ. તો અહીંયા જો તમે આ એક વૃતાંશ આ રીતે બનશે, બરાબર? કલર ચેન્જ કરી નાખીએ એટલે આપણે બધું દેખાય. એક વૃતાંશ કેવડો બનશે અહીંયા જો તમે, આ એક વૃતાંશ, આવી રીતે બાજુમાં બીજો વૃતાંશ, આવી રીતે બાજુમાં ત્રીજો વૃતાંશ, એવા કેટલા વૃતાંશ છે? તો કેટલા ભાગમાં છે? 10 ભાગમાં. તો 10 વૃતાંશ છે, બરાબર? પણ આપણને અહીંયા કેટલા વૃતાંશનું ક્ષેત્રફળ ગોતવાનું છે? દરેક વૃતાંશનું, એટલે એક જ વૃતાંશનું ક્ષેત્રફળ ગોતશું. તો શું કરીએ? આખા વર્તુળના ક્ષેત્રફળના 10 ભાગ કરી નાખીએ એટલે એક ભાગનું ક્ષેત્રફળ મળે, કારણ કે આખા વર્તુળના 10 ભાગ છે, તો આખા વર્તુળનો 10મો ભાગ એટલે આ એક ભાગ, બરાબર ને? તો એનો દાખલો ગણી નાખીએ. તો આખા વર્તુળનો ક્ષેત્રફળમાં 10 ભાગ કરી નાખીએ એટલે એક ભાગનું વૃતાંશનું ક્ષેત્રફળ મળી જશે. ઓકે, તો બીજું છે દરેક વૃતાંશનું ક્ષેત્રફળ, દરેક વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર આખા વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર અને એના કેટલા ભાગ? 10 ભાગ. ઓકે, પાઈની કિંમત આપેલી છે 22ના છેદમાં 7 ગુણાકારમાં આર, આર એટલે કેટલા આપેલા છે? આપણે આપેલા જ છે 35ના છેદમાં 2, તો 35 એના છેદમાં 2 એનો વર્ગ અને આખાના છેદમાં 10 is equal to નિશાની નીચે લખું છું. ચાલો, હવે 22 અંશનો છેદ ક્યાં જાય? છેદમાં જશે, છેદમાં 10 છેદ. ઓકે, 35 ગુણા 35નો વર્ગ એટલે હું બે વખત લખું, 35 ગુણાકારમાં 35, અંશનો છેદ છેદમાં જાય અને 2નો વર્ગ થશે 4. ઓકે, 7 5 35 નીકળી ગયા, 2 5 10, ચાલો, 11 2 22, બરાબર ને? હવે લગભગ કંઈ નથી, નીચે લખી દે 11 ગુણાકારમાં 35 એના છેદમાં 4. તો 11 અને 35નો ગુણાકાર 385 એના છેદમાં 4 મિલીમીટર સ્ક્વેર. 385ના છેદમાં 4. આ થઈ ગયો આપણનો આન્સર. ચાલો, બરાબર. પેલો આન્સર છે 28.5 અને બીજો જવાબ છે 385ના છેદમાં 7. જો તમને મિત્રો અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. દાખલા નંબર 10 તરફ આગળ વધીએ. એક છત્રીના સમાન અંતરે 8 સળિયા આવેલા છે. એક છત્રી છે, એમાં 8 સળિયા આવેલા છે. તો અહીંયા આકૃતિ પણ આપેલી છે, ભાગ લખી નાખીએ. એક આપેલો ભાગ, આ 2, 3, 4, 5, 6, 7 અને 8, 8 ભાગ છે, બરાબર. એક છત્રીમાં સમાન અંતરે 8 સળિયા આવેલા છે. છત્રીને 45 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું સમતલીય વર્તુળ ધારી, છત્રીને વર્તુળ ધારવાનું, પણ કેટલી સેન્ટીમીટર ત્રિજ્યા? 45. તો ત્રિજ્યાનું માપ આપણે ઓલરેડી આપી દીધું 45 સેન્ટીમીટર, બરાબર. છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો બે સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ, તો આ બે સળિયા અને એની વચ્ચેનું ક્ષેત્રફળ આપણને મેળવવાનું છે. ઓકે, તો આવા કેટલા ક્ષેત્રફળ થાય? એક, 8 ભાગ છે. કેટલા ભાગ છે? 8. તો બસ અત્યારે છત્રીને આપણે વર્તુળ ધારીએ તો વર્તુળની અંદર 8 ભાગ પડે. કેટલા ભાગ પડે? 8, બરાબર. તો આખા વર્તુળની અંદર 360 ડિગ્રી અંશનો ખૂણો હોય, એના 8 ભાગ કરીએ એટલે આપણને 45 ડિગ્રી અંશનો ખૂણો બને. કેટલા બને? 45 ડિગ્રી. 360 ભાગાકારમાં 8 કરો એટલે 45 ડિગ્રી મળશે. એટલે થીટા મળી ગયો 45 ડિગ્રી. આર બરાબર 45 સેન્ટીમીટર, સોરી આ 45 સેન્ટીમીટર છે. હવે દાખલાની શરૂઆત કરીએ. દાખલાની શરૂઆત કરતા પહેલા આપણી પાસે ત્રિજ્યા પણ મળી ગઈ, થીટા પણ મળી ગયું. ચાલો, બરાબર. હવે શરૂઆત કરીએ તો બે ક્રમિક તાર વચ્ચેનું ક્ષેત્રફળ, બે ક્રમિક તાર વચ્ચેનું ક્ષેત્રફળ તો શું થશે? થીટાના છેદમાં 360 પાય આર સ્ક્વેર, બરાબર. થીટા આપેલા છે 45 ડિગ્રી છેદમાં 360 ડિગ્રી, પાયની કિંમત 22ના છેદમાં 7, આરની કિંમત આપેલી છે 45.
45નો વર્ગ, બરાબર? તો વર્ગને અલગ લખી નાખીએ. 45ના છેદમાં 360, 22ના છેદમાં 7 અને 45 ગુણાકારમાં 45. વર્ગ આપેલો છે એટલે બે વાર લખેલું છે, બરાબર? હવે 45 અઠ્ઠા 360 થશે, બરાબર? પછી 4 2 8 થાય, 11 2 22 થશે. હવે લગભગ કંઈ નથી, લખી નાખીએ 45 ગુણાકારમાં 11 ગુણાકારમાં 45 આખાના છેદમાં 4 ગુણાકારમાં 7, એટલે 11 ગુણાકારમાં 45, તો 11 એમને એમ રાખીએ, 45નો વર્ગ થશે 20 25 2025, 7 4 28 થાય. 20 25 ગુણ્યા 11 કરીએ એટલે 20 25 ગુણાકારમાં 11, 0 5 2 0 2, 5 1 5 2 0 2, તો 5 5 ને 2 7 2 2 2 2 22275, 222 75 એના છેદમાં 28 સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, આ થઈ ગયો આપણનો આન્સર. આન્સર છે 222 75 એના છેદમાં 28. ચાલો, દાખલો એકદમ ઇઝી હતો. દાખલાને સમજવો પડે તો ઇઝી થશે. માત્ર વૃતાંશનું ક્ષેત્રફળ જ મેળવવાનું હતું, બીજું કશું નહોતું, બરાબર? હવે દાખલા નંબર 11 તરફ આગળ વધીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોને શેર પણ કરજો. હવે 11મા દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર 11. એક ગાડીને એકબીજા ઉપર આચ્છાદિત ન થાય તેવા બે વાઇપર છે. આપણે બધાની અંદર વરસાદ આવે ત્યારે પાણીને સાફ કરવા માટેનું આગળ વાઇપર હોય, બરાબર? એ વાઇપર છે. દરેક વાઇપરને 115 ડિગ્રી, કેટલા ડિગ્રી છે? 115 ડિગ્રીના ખૂણા જેટલી સફાઈ કરતી 25 સેન્ટીમીટર લંબાઈની બ્લેડ છે. તો પ્રત્યેક વખતે વાઇપરથી સાફ થતા વિસ્તારનું કુલ ક્ષેત્રફળ શોધો, બરાબર? આકૃતિ દોરીને સમજીએ તો એની અંદર આપણને સરળતા રહેશે. ચાલો, એક્ઝામ્પલ તરીકે આ ગાડીનો આગળનો કાચ દોરી નાખ્યો, બરાબર? ફોર. ચાલો, હવે બે વાઇપર છે, તો એક્ઝામ્પલ તરીકે આ એક બ્લેડ છે. હવે આ બ્લેડ એના માપ સુધી જ ફરે, બરાબર? આ એટલી બ્લેડ ફરશે.
અને અહીંયા બ્લેડ આ પૂરી થઈ જાય એટલા માટે આપણે એટલું દોરીએ. અને બીજી બ્લેડ છે એની લંબાઈ પણ આના જેટલી જ છે, એ પણ એટલું જ ક્ષેત્રફળ કવર કરશે, બરાબર? ચાલો, હવે આની અંદર થીટા કેટલો આપેલો છે? 115 ડિગ્રી. બ્લેડની લંબાઈ 25 સેન્ટીમીટર, તો આ થઈ ગઈ બ્લેડ 25 સેન્ટીમીટર, આની પણ 25 સેન્ટીમીટર, અને આ બીજું વાઇપર છે એ પણ 115 ડિગ્રીનો જ ખૂણો બનાવે, બરાબર ને? તો બસ થીટાનું માપ થઈ ગયું 3, થીટાનું માપ થઈ ગયું 115 ડિગ્રી અને આરની કિંમત થઈ ગઈ 25 સેન્ટીમીટર. ઓકે, તો પ્રત્યેક વખતે વાઇપર સાફ થતા વિસ્તારનું ક્ષેત્રફળ, તો આ વિસ્તારનું ક્ષેત્રફળ શોધવાનું છે. આમ જોવા જઈએ ને તો આ કયું વૃતાંશ બને? લઘુ વૃતાંશ બનશે. અને લઘુ વૃતાંશ કેટલા છે? પાછા બે. આ પહેલો લઘુ વૃતાંશ અને આ નંબર 2. બે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ ગોતવાનું થશે. તો સૂત્ર મૂકી દઈએ, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર થીટાના છેદમાં, પેલા તો બે લઘુ વૃતાંશ એટલે પેલા બે કરી નાખીએ, થીટાના છેદમાં 360 પાય આર સ્ક્વેર, બરાબર? તો બે એમને થીટાની કિંમત 115 ડિગ્રી છેદમાં 360 ગુણાકારમાં પાઈની કિંમત આપેલી નથી, બરાબર? તો 22ના છેદમાં 7 લઈ લઈએ. આરની કિંમત 25 છે, તો 25નો વર્ગ. ચાલો, હવે થોડું વ્યવસ્થિત લખીએ. બે ગુણાકારમાં 115 ગુણ છેદમાં 360, 22ના છેદમાં 7, વર્ગ છે એટલે એને હું બે વખત લખું, 25 ગુણાકારમાં 25. છેદ ઉડાડવામાં ધ્યાન રાખવાનું, બરાબર? બાકી ભૂલ થવાની સંભાવના રહે. આપણને ક્યાંથી શરૂઆત કરશું? 180 ગુણ્યા 2 એટલે 360, બરાબર? આ બે અને 180, 180 દુ 360. ચાલો, હજી કંઈ છે? 11 2 22 થશે અને 90 ગુણાકારમાં 2 એટલે 180, 90 દુ 180. હજી કંઈ થશે મિત્રો? 90 એટલે 18 પંચા 90 થશે અને 5 5 25 થશે, પચું પચું 25. ઓકે, બસ લખી નાખીએ હવે. 115 ગુણાકારમાં 11 ગુણાકારમાં 5 ગુણાકારમાં 25 અને એના છેદમાં 18 ગુણાકારમાં 7, બરાબર? હવે સાદુરૂપ આપતા જઈએ. 115 એમને એમ, 25 કા પછી 11 પંચા 55, બરાબર? 11 પંચા 55 ગુણાકારમાં 25 આખાના છેદમાં 18 સત્તા એટલે 18 સત્તા 126. ઉપરનો ગુણાકાર કરીએ 155 ગુણ્યા 115 ગુણાકારમાં 55 અને એના ગુણાકારમાં 25, તો એક ગુણાકારમાં હજી કોણ બાકી છે? 25 બાકી છે, એના છેદમાં 126. 63 25 ગુણ્યા 25 કરો એટલે 15 8 125 એના છેદમાં 126 સેન્ટીમીટર સ્ક્વેર. આ થઈ ગયો આપણનો આન્સર. બધા દાખલા એકદમ ઇઝી છે, કોઈ અઘરું છે નહીં. Thank you.